બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને, આપ સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતનું બીજું પર્વ સભા પર્વ. આજે સાંભળશું 12મું કડવું. 11મા કડવામાં સાંભળ્યું કે નકુળે પાન સોપારી ખાઈ બબરીક બધાના ખબર અંતર પૂછ્યા છે અને પૂછ્યું કે તમે કેમ પધાર્યા છો? ત્યારે નિકુળ કે આપણે ઘરે યજ્ઞ છે, ત્યાં સુધી તમે બધાએ શ્રવણ કર્યું. આગળ સાંભળો 12મું કડવું. બોલ્યા વૈષમપાયે વચન, સુણ જન્મેજય રાજન. બોલ્યા નિકુળ થઈએ મગ્ન, આપણે ઘેર રાજસૂય યજ્ઞ. તે યજ્ઞમાં પડ્યો છે ખપ, જોઈએ સરાવટ મંડપ. માટે કાળી કને લેવા આવ્યો, મને ફૂંક મારીને ઉડાવ્યો. તેથી પડ્યો થઈ બે ભાન, મને લે તે લૂંટ્યો સંતાન. તેથી પડ્યો થઈ બે ભાન, મને તે લૂંટ્યો સંતાન. બોલ્યો બબરીક લાગી પાય, કાળી નાગ મારો મામો થાય. બોલ્યો બબરીક લાગી પાય, કાળી નાગ મારો મામો થાય. પછી કહ્યું તું સાંભળ માત, કેવો ફાટ્યો છે તારો ભ્રાત. મુજ કાકાની લજ્જા લીધી, મારી ઇજ્જત હલકી કીધી. માટે કરી નાખું કાળો કેર, તારા ભાઈને મારું ઠેર. કરો ઉજ્જડ સૌ મોસાળ, આણો કાળી નાગનો કાળ. કેમ નાખી વિષની જવાળ, શું એ બહુ જબરો પાતાળ. કેમ નાખી વિષની જ્વાળ, શું એ જબરો પાતાળ. કીધો ક્રોધ અતિ મન સાથ, નાગ કન્યાએ ઝાલ્યો હાથ. બેટા ચાલો વહેવાર વટે, મામાને મારવા ન ઘટે. એણે ઓળખ્યો નહીં તારો કાકો, તેથી ક્રોધ કરેલો પાકો.
ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, નિકુળજી મગ્ન થયા છે, વાત કરી છે કે આપણા ઘરે રાજસૂય યજ્ઞ છે, તે યજ્ઞમાં ખપ પડ્યો છે, જરૂર પડી છે, એટલે પતાળનો તમારો સરાવટ મંડપ જોઈએ છે, માટે કાળીનાગ જોડે હું લેવા આવ્યો હતો. મને ફૂંક મારીને કાળીનાગે ઉડાવ્યો, ત્યાંથી બેભાન થઈને પડ્યો ને મને તે લૂંટ્યો. બબરીકને કહે છે નિકુળ. બબ્રીક પગે લાગીને બોલ્યો, કાળીનાગ મારો મામો થાય. પછી કહ્યું છે કે માં સાંભળ, કેવો ફાટ્યો છે તારો ભાઈ, મારા કાકાની લજ્જા લીધી ને મારી ઇજ્જત હલકી કરી, માટે કાળો કેર કરી નાખું તારા ભાઈને, મારું મોસાળ ઉજળ કરું, કાળીનાગનો કાળ આણું. કેમ વિષની જ્વાળા નાખી મારા કાકાને? શું એ બહુ જબરો છે, જબરો છે પતાળ વિશે? ખૂબ ક્રોધ કર્યો છે. ત્યારે નાગકન્યા એનો હાથ ઝાલ્યો છે કે બેટા વ્યવહારમાં ચાલો, મામાને નમરાય, એને તારા કાકાને ઓળખ્યો નહીં તેથી ક્રોધ કર્યો હશે. મોસાળ ઉજળ જે કરે તે નિર્દય ભાણેજ કહેવાય. કરે મોસાળ ઉજળ જે ખરો નિર્દય ભાણેજ તે, ટાળે માતા તણો વિશ્રામ ઠરે જનેતા કંથ ઠામ. ટાળે માતા તણો વિશ્રામ ઠરે જનેતા કયે ઠામ. બોલ્યો બબરીક સમજ્યો આજ, કેમ ખોવું કુટુંબની લાજ. ખુવે તાત તણી શોભાય તે તો કપૂત સૂત કહેવાય. મોસાળ ઉજળ કરે તે નિર્દય ભાણેજ કહેવાય ને માનો વિશ્રામ જે ટાળે તો જનેતા કયા ટામ ઠામ ઠરે. બબરીક સમજ્યો છે કે કેમ કુટુંબની લાજ ખોઉં અને મારા બાપની શોભા કેમ ખોઉં, શોભા ખોઉં તો હું કપૂતું કહેવાઉં. પહેલું કુટુંબ પછી મોસાળ એવું સમજે સપૂત બાળ. નાગકન્યા કહે સુણ તન જાતું મામાને ભુવન.
જઈ માંગી લે મંડપ, આપે તો ટંટાનો સોખપ, નવ આપે તો લડાઈ થાય, પછી મારો નહીં ઉપાય. પહેલું કુટુંબ પછી મોસાળ, એવું જે સપૂત થઈને સમજે છે તેને સપૂત કહેવાય. નાગકન્યા કે સાંભળ બેટા, તું મામાને ત્યાં જા, જઈને મંડપ માગી લે, આપે તો ટંટાનો ઝઘડાની શું જરૂર છે, ના આપે તો લડાઈ થાય, પછી મારો કોઈ ઉપાય ચાલશે નહીં. બોલ્યો બબરી કવારું માત, કઈ કાકાનો ઝાલ્યો હાથ. ચલો મામાની મજા બતાવું, નહીં આપે તો મારીને લાવું. એમ કહીને તત્પર થયો, કાળી નાગ તણે ઘેર ગયો. એમ કહીને તત્પર થયો, કાળી નાગ તણે ઘેર ગયો. પેઠો ગોટા કાઢતો ઘરમાં, કેમ મામો ભરાયો છે છરમાં. મારા કાકા ઉપર ધર્યો કાળ, કેમ નાખી તે વિષની જવાળ. ઊંઘમાંથી કાળી નાગ જાગ્યો, બબરીકને કહેવા લાગ્યો, હું શું જાણું તારો કાકો થાય, અજાણાનો ન દોષ ગણાય. બોલ્યો બબરીક સંદેહ ખોઈએ, લાવો સરાવટ મંડપ જોઈએ. ચાલો કાકા કે મામાને મજા બતાવું, ના આવે તો ના આપે તો મારીને લાવો. એમ કહીને તરત કાળીનાગના ઘેર ગયો અને ઘાટા કાઢતો કાઢતો ઘરમાં પેઠો છે. કેમ મામો ઘરમાં ભરાયો છે? મારા કાકા ઉપર કેમ કાળ ધર્યો, તે કેમ વિષની જવાળ નાખી? ઊંઘમાંથી કાળી નાગ જાગ્યો છે. બબરીકને કહેવા લાગ્યો છે કે હું શું જાણું તારો કાકો થાય, અજાણ્યાનો દોષ ન ગણાય. તો બબરીક કહે છે કંઈ વાંધો નહીં, ચલો સરાવટ મંડપ લાવવો જોઈએ છે. કહ્યું કાળી નાગે મારો નથી, એના માલિક છે સુરપતિ. કહ્યું કાળી નાગે મારો નથી, એના માલિક છે દેવ ઇન્દ્ર. દેવલોકનો મંડપ એ સોંપ્યો ઇન્દ્ર રાજાએ તેહ દેહ.
માટે મુજથી કેમ દેવાય, સુણે બહારથી નિકુળ રાય. બોલ્યો બબ્રીક લઈ જવો મારે, કહે શું કરવું છે ત્યારે. કયું કાળે એ મરસો મામથી, એ તો મંડપ મળવાનો નથી. સુણી બબ્રીકને ચડી રીસ, ગેડી મારી મામાને શીશ. કયો કાળી નાગે માર્યો મને, હવે નવગણું ભાણે જતને. કહી સામો થયો તે વાર, ચાલી બેઉને મારા માર. મારે પૂંછ ફણાનો માર, કોપ્યો બબરી કય પરમ પાર. એ તો દારૂણ દૈવત દાખે, કાળીનું અંગ કચરી નાખે. કરે ગેડી તણો બહુ પ્રહાર, ખેંચી લાવ્યો ભુવન બહાર. કાળીનાગ કહે છે કે એના માલિક તો સુરપતિ ઇન્દ્ર રાજ દેવરાજ ઇન્દ્ર છે, દેવલોકનો મંડપ છે, એ રાજા ઇન્દ્રે સોંપેલો છે, માટે મારાથી કેમ દેવાય? બહારથી નિકુળ સાંભળે છે. બબરીક બોલ્યો કે મારે લઈ જવો છે, તારે શું કરવાનું છે બોલ. કાળીનાગે કહ્યું કે મરશો મત, એ મંડપ નહીં મળે. બબરીકને રીસ ચડી એટલે કાળીનાગને ગેડી મારી છે માથામાં. કાળીનાગે કહ્યું કે હવે તને ભાણેજ ન ગણું. કહીને સામો થયો છે અને બેઉને મારા માર માર ચાલી છે. પૂંછનો ફળાનો માર મારે છે બબરીકને, એટલે બબરીકે કાળીનાગનો અંગ કચરી નાખે છે. ગેડીનો પ્રહાર કરતો કરતો ભુવનને બહાર ખેંચી લાવ્યો છે. કાળીના નાગના અંગ ઉપર રુધિર છૂટે છે. નિકુળ કાખલીઓ કૂટે છે, રાજી થાય છે. કરે ગેડી તણો બહુ પ્રહાર, ખેંચી લાવ્યો ભુવન બહાર. કાળી અંગે રુધિર છૂટે, જોઈ નિકુળ કાખલી કૂટે.
ઠીક વળે છે મારું વેર, મને નાખતી તી વિષની લહેર. ઠીક વળે મારું વેર, મને નાખી તી વિષની લહેર. મારે બબરીક ગેડી ના માર, તેથી વહે રુધિરની ધાર. આવી કાળી નાગની નારી, તમે શાને નાખો છો મારી? અહો ભાણેજજી કષ્ટ કાપો, અમને એવા તણ આપો. તવ બબરીકને દયા આવી, દીધો નાગણીઓએ છોડાવી. તેથી મામાને મૂકી દીધો, ઘરમાં જઈને મંડપ લીધો. કાળી નાગ તવ રહ્યો જોઈ, એને રોકી શક્યું નવ કોઈ. તેડી ગયો કાકાને ઘેર, કહી જને તાને બધી પેર. માતા આજ્ઞા આપો મને, મારે જાવું છે તાતજી કને. નિકુળજી કાખલી કૂટે છે કે મારું વેર ઠીક વળે છે, મને વિષની ઝેર મારી હતી, બબરી ગેડીના માર મારે છે એટલે કાળીનાગના શરીર રુધિર નીકળે છે. કાળીનાગની નારીઓ આવી છે કે તમે શાને મારી નાખો, ભાણેજજી અમારું કષ્ટ કાપો અને અમારો સુહાગ મત ઉજાડો. ત્યારે બબરીકને દયા આવી, નાગણીઓએ છોડાવી દીધો છે કાળીનાગને. તેથી મામાને મૂકી ઘરમાં જઈ મંડપ લઈ લીધો. કાળીનાગ જોઈ રહ્યો, એને કોઈ રોકી ન શક્યું. એ તેડીને કાકાને ઘરે ગયો. જનેતાને બધી વાત કરી કે માતા હવે આજ્ઞા આપો, મારે જવું છે કાકા સાથે. બોલી નાગ કન્યા મુખ એમ, તુજ વિન માને ગમે કેમ. બોલી નાગ કન્યા મુખ એમ, તુજ વિના મને ગમે કેમ. રાત્રિએ નિંદ્રા ન આવે, દિવસે રોધી ખાવું ન ફાવે. રાત્રિએ નિંદ્રા ન આવે, દિવસે રોધી ખાવું નવ ભાવે. બોલ્યા નિકુળ ક્યાંથી હું આવું, આવ્યો છું ત્યારે તેડી જાઉં. એમ મોઢા ઉપરનું કહ્યું, પણ મનમાં તો કેવું થયું.
નાગકન્યા બોલી છે કે તારા વગર મને કેમ ગમે? રાત્રિએ મને નીંદ ના આવે ને દિવસે રાંધી ખાવું ન ભાવે. નિકુળ કહે, હું ક્યાં આવ્યો તેડી જવા માટે? મોઢા ઉપરથી કહ્યું, પણ મનમાં તો નિકુળને એવું છે, જો આ છોકરો સાથે આવે તો યશ લેવાનો નવ ફાવે. મોઢા ઉપરથી કહ્યું, પણ મનમાં તો નિકુળને એવું કે આ છોકરો સાથે આવે તો મને યશ ન મળે. મેં તો ઇજ્જત ખોઈ પાતાળ, તે બધી વાત કહી દે આ બાળ. દીધો મંડપ આ છોકરે, કામ કરેલું એનું ઠરે. માટે આવે નહીં તો સારું, જોઈએ શું થાય છે વારો. નાગ કન્યાએ કર્યું રુદન, તવ બોલ્યો બબરી કતન. કાકા મંડપ લઈ તમે જાવો, મારે કલેશ થાય છે આવો. કયું નિકુળે રહો તન, ભાભી કરશો નહીં રુદન. નથી આવતો બબરી કબાળ, કન્યા છાની રહી તત્કાળ. દીધી દિયરજીને, દીધી દિયરજીને વિદાય, લઈ મંડપ નિકુળ જાય. નિકુળજીને મનમાં એવું થયું છે કે મેં પાતાળમાં ઇજ્જત ખોઈ, આ બાળક સાથે આવે તો આ મંડપ છોકરાએ અપાયેલું બધું કામ કરેલું એનું લાગે, માટે ના આવે તો સારું, જોઈએ શું થાય છે. નાગકન્યાએ રુદન કર્યું ત્યારે બબરીક કહે છે, કાકા મંડપ લઈને તમે જાઓ, મારે ઘરમાં આવો કલેશ થાય છે. નિકુળે કહ્યું, ઠીક છે ભાભી, રુદન કરશો નહીં. બબરીક નથી આવતો. કન્યા ત્યારે છાની રહી અને દિયરજીને વિદાય આપી છે. ત્યારે મંડપ સરાવટ મંડપ લઈને નિકુળજી નીકળ્યા છે. પાતાળમાંથી પાછા ધરતી લોક ઉપર આવે છે. નીકળ્યો આબુ ગઢને દ્વાર, ત્યાંથી નગરમાં ગયો તેવાર. જઈ કુંતાને પડ્યો પાય, લોહું મંડપ લાવ્યો માય. ત્યાં તો બેઠા છે ચારે ભ્રાત, વળી કૃષ્ણ પ્રભુ સાક્ષાત.
બોલ્યા કુંતાજી મુખ વચન, કેમ કરીને લાવ્યો તું તન? કાળી નાગ છે કાળનો કાળ, ભલી નાખી ન વિષની જ્વાળ. નિકુળજી આબુગઢથી બહાર નીકળ્યો, ત્યાંથી નગરમાં ગયો, કુંતાજીને પગે પડ્યો કે લ્યો માં, હું મંડપ લઈ આવ્યો. ત્યાં ચારે પાંડવો બેઠા છે, વળી કૃષ્ણ પ્રભુ સાક્ષાત ત્યાં એ બેઠા છે. કુંતાજી બોલ્યા કે બેટા, કેવી રીતે તું લઈ આવ્યો? કાળી નાગ તો કાળનો કાળ છે, ભલે એને વિષની જ્વાળા ન નાખી. એને કૃષ્ણજીએ વશ કર્યો ત્યારે પરસેવો ઉતર્યો. ભગવાન કૃષ્ણે કે એને વશ કર્યો ત્યારે ભગવાનને પરસેવો ઉતર્યો તો. એવો બહુ બળિયો પ્રખ્યાત, કેમ જીત્યો તે કહે વાત. બોલ્યા નિકુળ જીત તકાળ, માતા હું તો ગયો પાતાળ. કાળી નાગનું પૂછ્યું ધામ, જઈ ઊભો એને મુકામ. મેં ઘોટા કાઢ્યા બે ચાર, તેવી આવી બધી એની નાર. મને લાગી તે સર્વે કહેવા, તમે રૂપાળા કૃષ્ણજી જેવા. એવામાં કાળી જાગી ઉઠ્યો, મને દેખીને રૂસમાર ઉઠ્યો. એણે નાખી વિષની જવાળ, મને રીસ ચડી તત્કાળ. માર મારીને બેભાન કીધો, એને માર્ગમાં ફેંકી દીધો. જઈ ઘરમાં ને મંડપ લાવ્યો, એવી રીતે જીતીને આવ્યો. જાણ્યું સહદેવે થયો અહંકાર, કયું કેટલો જમ્યો કંસાર. ભીમ ચેતી ગયો બધી પેર, કયું ગયો હશે મુજ ઘેર. તવની કુળે એમ જાણ્યું, કદી કપટ ન રહે છાનો.
કાળી નાગે જેવી વિષની જ્વાળા નાખી એટલે મને રીસ ચડી, માર મારીને મેં બેભાન કરીને એને માર્ગમાં ફેંકી દીધો. જઈ ઘરમાં હું મંડપ લઈને આવ્યો, માં એવી રીતે જીતીને આવ્યો. સહદેવે જાણ્યો કે આને અહંકાર થયો છે, એટલે કહ્યું કે કેટલો કંસાર જમ્યો. ભીમ ચેતી ગયો, બધી વાત ખબર પડી ગઈ. મનમાં વિચાર કર્યો કે મારા ઘરે ગયો છે. ત્યારે નકુળે જાણ્યું કદી કપટ છાનું રહેતું નથી. એમ સમજીને બોલ્યો વાણી, હવે સાંભળો સાચું જાણી. ભીમભાઈની જય જય થાજો, એના દુઃખને દળદર જાજો. હું તો ગયો હતો પાતાળ, મને કાળીએ નોખી જવાળ. પડ્યો પંથમાં થઈને બેભાન, આવ્યો ભીમ તણો સંતાન. મારા હતા વસ્ત્ર શણગાર, તેમાંથી જાણ્યા સમાચાર. પછી કળવળી મને જ્યારે મને ઘેર તેડી ગયો ત્યારે. સહદેવ બોલ્યો છે કે સાંભળજો સાચી વાત, ભીમભાઈની જય થાજો, એના દુઃખને દળદર જજો. હું તો ગયો તો પાતાળમાં મને કાળીએ વિષની જ્વાળા નાખી હતી, બેભાન થઈને પડ્યો તો ભીમનો સંતાન આવ્યો. મારા હતા વસ્ત્ર શણગાર, તેમાંથી જાણ્યા સમાચાર. મારા વસ્ત્રના શણગારમાંથી એને સમાચાર જાણ્યા. મને જ્યારે કળવળી ત્યારે મને તેડીને ઘરે ગયો. ભોજાઈએ મને આવકાર આપ્યો, મને કંસાર જમાડ્યો. દીધો ભોજાઈએ આવકાર, મને જમાડ્યો કંસાર. ભીમસૂત બબરીક નામ, બહુ પરાક્રમી રૂપધામ. કાળી નાગ એનો થાય મામો, પણ તે થયો તેના સામો. કીધો કુંવરે કાળો કેર, માર મારી લીધું મારો વેર.
ઘણી કરગરી કાળીની નારી, નહીં તો ઠેર નાખત મારી. શિર જોરીથી મંડપ લીધો, મને આપીને વિદાય કીધો. શિવ બ્રહ્મા એનાથી હારે, ભાઈ ભીમ એવો સૂત તારે. ભીમ કહે સુણો દીનાનાથ, કઈ મૂછે નોખ્યો હાથ. કાળીનાગ એનો મામો થાય ને પણ તે એના સામો થયો ને કુંવરે કાળો કેર કર્યો, માર મારીને મારું વેર લીધું ને પછી ઘણી કરગરી કાળીનાગની નારી, નહીં તરે તો ઠેર મારી નાખત. શિર જોરીથી મંડપ લીધો ને મને વિદાય આપી. શિવને બ્રહ્મા એનાથી હારે, ભીમભાઈ તારે એવો પુત્ર છે. ભીમ કહે છે સુણો દ્વારિકા નાથ દીનાનાથ, કહીને ભીમ મૂછે હાથ નાખે છે. પ્રભુ સૂત તમારે અનેક, પણ પરાક્રમી ન મળે એક. મારે બબરીક દીકરો કેવો, જુઓ પરાક્રમી પુરુષ એવો. એનાથી શિવ સરખા રહે છેટા, જેવા બાપ જ તેવા બેટા. મુજ પુત્રે મંડપ કાજ કર્યું, તેથી કામ મેં કર્યું ઠર્યું. ભીમ કે છે કેવો પરાક્રમી દીકરો છે મારે, તમારે તો ગણાય છે પણ આવો પરાક્રમી નથી. બબ્રીક મારો દીકરો, એના પરાક્રમ જુઓ, એનાથી શિવ સરીખાય છેટા રે, જેવા બાપ એવા બેટા. મંડપનું કામ એને જ કર્યું, તેથી એ કામ મેં જ કર્યું એમ કહેવાય. સુણી સાંભળ્યો બોલિયા, સત્ય વદો છો આપ. વલ્લભ વદે કૃષ્ણે કહ્યું, યજ્ઞ તમારે પ્રતાપ. ભગવાન કે ભાઈ યજ્ઞ તમારા જ પ્રતાપથી થશે. આગળની કથા 13મા કડવામાં સાંભળશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.